અરે લા, મારા રંગ મહેલમાં અંદર સૂતી હતી ત્યાં મને સપનું આવ્યું છે, તો આજ મારી સાસુબાને કહું. અરે સાસુબા.
અરે બોલો વહુબા.
મારા રંગ મહેલમાં સૂતી હતી ત્યાં મને આજ મારા પિયરના સપના આવ્યા છે.
હા હા, વહુબાન સપના આયા કુંવરીબા.
અરે માતાજી, જેવા સપના આયા છે મારી ભાભીને.
સાસુને બનાવવાની વાતો કરે. અરે વહુબા.
અરે કહો સાસુબા.
કેવા તમે રંગમહેલમાં સુતા હતા સપના આવ્યા?
અરે હું મારા સપનાની વાત પણ તમને કહું છું.
આ સપનાની વાત સંભળાવો.
આજ સાસુ રે નણદલ બેની વિનવું રે. એ લાડી લાડી લાગુ તમને પાય, સાસુ રે નણદલ બેનને વિનવું રે.
સપનાની વાત કરો, વિનવો નથી. જો સાસુ નણંદને સપનાની વાત કરો.
એવા રે સુતી રે રંગલ મોલ મારે.
હા હા, બધાને ખબર છે કે તમે સુતા છો રંગમહેલમાં. હે? આગળ વાત કરો.
સપના આયા મજમરા, રે સુતી રે રંગલ મોલ મારે.
સપના આયા છે માતાજી.
હું કે રંગલ મહેલમાં સુતી તાર રંગલ મહેલમાં સુતા હોય ને.
એવા પેલી પોરુના સપના આવ્યા રે.
હા હા, ભલે આયા હોય પણ હશે. સપનાની વાત તો કરો.
એવા રતનો રાય કોરે તેડવા આવતો રે.
20-20 વર્ષ વીતી ગયા, કોઈ તેડવા આયા નહીં. અને હવે છો?
તેડવા આવે
બોલો. ઊભા થો.
આ ઊભી ભાભી.
રતનો રાય કોરે તેડવા આવતો રે.
ચારે નહીં આવે, કોઈ નથી આવ્યો.
20 20 વર્ષ ગયા, કોઈ કૂતરો આંટો મારવા નથી, રત્નો રાયકો તેડવા આવે. આવી બનાવવાની વાત ના કરો સાસુને.
એવા સાસરિયામાં પરણે દિયર માર લાડ કોરે.
આ સાસરિયામાં પરણે છે.
તારી વાત સાચી.
આ તમારી સાચી વાત.
પિયર પરણે મારો વીર, સાસરિયામાં પરણે દિયર લાડ કોરે.
તારે કેદી વીર હતો? તારે ભાઈ કેદી હતો?
તારે તું તો નફાઈ છે આમથી.
ઓય, તારે ભાઈ હતો?
ઊભા થો ભાભી, ઊભા.
ઊભો થો, ઊભો થો.
અરે સાસુબા,
હું સાસુબા સાસુબા કરીને બનાવે છે.
આવા મેળા ના બોલો.
આ મેળો ના કરે તો તને શું કરે?
આ નફાઈ મેણા ના બોલે તો શું કરે? નફાઈ છે તું તો નફાઈ.
નહીં નણંદબા નહીં.
તારે ચા ભાઈ
હા, નહીં નણંદબા, જાન લઈને આયા તો ભરસાનથી જાવતાલી અમાતા સમજી.
સાસુ વહુના ઝઘડામાં તારે નહીં આપવાનું.
અને તારા ચેદી ભાઈ હતા.
એ પણ તારા શું વાંધો છે?
ચાર ચાર મંગળ તો જાન લઈને આપણે ગયા હતા, ચાર ચાર મંગળ તો એમનું કોરા ગયા હતા.
એ બોલતો નહીં, કોરી કોના ગયા હતા? અને ભાઈ આયો ચેદી ભાઈ હતા.
અને મારે ભાઈ, મારે ભાઈ, આ બનાવવાના ધંધા કરો, બનાવવાના ધંધા કરો છો.
ના ભાઈ ચેદી તારે ભાઈ હતા.
તો તમને બેને કઈ વાંધો પડ્યો ને ભાઈ?
ઊભા થો ભાભી, આગળ વાત કરો.
ઊભો થાવ. આવા ધતિંગ નથી કરવા, નથી સાસુને બનાવવા, સાસુને બનાવે આજકાલની.
ભાભી આગળ વાત કરો.
અરે સાસુબા,
હા હા,
આજે રામદેવ વીરમદેવ જેવા મારે બાંધવા રે.
કેદી હતા તારે ભાઈ?
ચેદી હતા તારા ભાઈ?
અમે તો કઈ નતા ભાડા તારા ભાઈ.
તો માતાજી
એ પિતા જમલ હોય, માતા મીનળ દેવી હો. રામદેવ વીરમદેવ જેવા મારે બાંધવા રે.
તારે ભાઈ નથી ના ભાઈ,
આ નથી ના ભાઈ, તું તો ના ભાઈ છે, ના ભાઈ.
તું તો ના ભાઈ હે.
અરે સાસુબા, જો મને તેડવા આવે મારા પિયરનું કોઈ, તો મને જવાની તો રજા આપશો ને?
હા, આપ કોઈ આવે નહીં કે
હા, જવાની તો રજા હાલશે. તને સવાર ઉગતા સપનું સાચું ના પડું ને તો ઊભી ચીરી નાખી, સમજી કે સમજાવી દઉં?
ભલે નણંદબા.
અને ખોણામાં કોસ પડી છે ને એ ઓસગે રાખજો. જાઓ રંગમહેલમાં જઈને સુઈ જાઓ, કોઈ દી સપનું જ નહીં આવે તમને.
જો સપના આવે તો જ ઓશંગા ફેરવજો, ઓશંગા ફેરવજો.
એ તમને એ માં તમારે સપનું ના આવતું ને તે તમારા ચીડ મોર હોય તો આવે ને.
ના,
એ માતાજી,
અમારા તો બધાય છે.
બાબુ એ
આપણાને તો મારી ભાભીએ હુવા ના દીધા કે રાતો ધાન ના ખાવા
આપણે કોઈ ડાટો વળી ગયો કોણ આવે?
હવે આ તો મને નીંદર ના આવવા દીધી.
દીધું આજ તો. પણ નીંદર જ ચાર પોરાના સપના આવી, પહેલી પોરાના, બીજી પોરાના.
હા, સપના આયા, સપના આયા.
હા,
પ્રધાનજી એટલે જ રેજી,
આ તો શું છે
ચાપલી નહીં કરવાની તારે.
અમારા સાસુઓના ઝઘડામાં તારે નહીં આવવાનું.
હા,
તે હું ચા આવ્યો તો? હું તો આટો દેવા આવ્યો તો બાપુએ કીધું કે રજોડામાં ફરજી એમ.
હો, આજ તો ચેવા હાટકા ભાગી નાખે એ મારી નહીં.
તમારે
હવે આપણે નિરતે હુસા કરશે જ નહીં ને હવે સપનાની વાત.
હવે સપનાની વાત નહીં કરવા આવે.
હોઈ જાઓ, હોઈ જાઓ, કડવા વેલાની કોઠેવડીઓ આવો જુલમ કરાય.
અરે લાવ લાવ, આજ હરિયાળા વનની અંદર સુરત હતો અને આજ કોક રજવાડા જેવું દેખાય તો લાવ કોકને પૂછું કે કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે? છે કોઈ હાજર?
આ શંકર ભગવાનનો દીધેલો ફરેલો
છે તો હુરે મોરે હરખો. અરે કોણ છો તમે?
મહાદેવજીનો પૂઠિયો. હવે મારી કડકઈ પ્રમાણે તને ખબર ના પડે હું કોણ હોય અહીં?
એ મને શું ખબર હોય?
અરે રાજનો પ્રધાનજી છું.
અરે પ્રધાનજી, તો આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે?
હું છે એ મને ભાઈ થોડી ખબર હોય બધી. આજ તો સાચું જ કહીએ, શોખી ફેરા કરવાના
તો તમે પ્રધાનજી છો ને, તો આ રાજ તો હશે ને કોકના, તો કેનું રાજ?
હશે જ ને. ઈ તો હે ને, મારે મારા બાપુને પૂછવું પડે.
હા, તો પૂછતા આવો ને.
પણ અત્યારે બાપુ ભેર નિંદ્રા હુતા હશે.
પડી તો જાઓ એટલે જાગી જાય.
બાપુ એમ ના જાગે.
તો
બાપુને જગાડવા ને તો મારે એમનું હાલેલું ગાવું પડે.
એટલે બાપુ કે 6 મહિનાના ગીગો નથી.
તો તમારે અહીંયા કેમ કેમ ચાલે?
અરે અમારે તો નાનું બાળક સુવારું હોય ને તો હાલેડું ગાવું પડે.
હા, અમારે તો બાપુને જગાડવું હોય તો ગાવું પડે.
સમ એમ ઊંધું?
અહીંયા હું તો હાલે
હા તો હાલેડું ગાઈને બાપુને જગાડો જાઓ,
તો આ ઉપર હું પૂછતો આવું. હો,
કોઈ વાંધો નહીં.
અડાણું મેચું નહીં ને. બાપુ ભેર નિંદ્રા હુઈ ગયા, કારણ કે શિકારાથી આયા ને 2-5 માખિયાનો શિકાર કરીને, એટલે થાક ઘણો લાગ્યો, જગાડી દઉં. કે અંગૂઠો મરડીને બાપુને જગાડિયા રે બાપુ.
એ બંગલો મરડી ને બાપુ ને જગાડિયા રે બાપુ. એ બાપુ, કહું તમને ઘરે આવ્યો
પ્રધાન, શા માટે મારા મહેલની અંદર આવ્યો છે?
ઓનલાઈન બાપુ, બેસી જાઓ પસકાવું.
પ્રધાન!
બાપુ, વાતમાં કાંઈ નથી, તમે તો આમ હું આવું તો ગરમ થઈ ગયા હો. એ આપણે આ ચિયા રાજા રાજ કરે ને આપણે રજવાડાનું નામ શું, આટલું જ પૂછવા આવ્યો હું.
મૂરખ!
શું છે?
નોકરી કરે છે મારા રાજમાં.
આજ તો તારે
તું ભાનમાં છે કે નહીં?
તો ભાનમાં જ છું ને.
અને રાજનું પૂછી રહ્યો છે.
તો તમે જ્યાં કોઈ દી મને અંદર આવવા દીધો તો મને ખબર પડે, આખી જિંદગી ગેટે ધોળાયો.
અરે, પિંગલગઢ નગરી છે.
અરે, પિંગલગઢ નગરી છે.
અને પઢિયાર રાજા રાજ કરે.
હેણે રે રાજા રાજ કરે છે.
કોણ કરે?
શું થયું પણ? આલા, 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 ઓય માં, મારો હિસાબ કરી દો, નથી એવું લો.
કોણ રાજ કરે?
એ તમે.
કોણ?
તમે.
કોણ?
તમે.
કયું રાજ?
હે?
કયો રાજા રાજ કરે?
પણ તમે બાપુ પટિયાર તે એમ તો કહું શું તો બરાબર.
તો બરાબર.
હા, સડાઈ દીધો.
અરે પ્રધાનજી.
શું છે?
પૂછીને?
હા, બહુ પૂછીને આયા.
એમ તો કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
અરે, પિંગલગઢ નગરી છે.
હા.
અને રાજ કરે છે રાજા પટિયાર.
તો પ્રધાનજી આપણે હજર લાયા.
શું મરી જાવા?
કા?
એ મારે દી જાય રાત ન જાતી આય કે હું ને કરવાનું ગોતરું હતું કે હું અદલ આવ્યો.
અરે પ્રધાનજી.
શું છે?
હું અહીં મારી બેન સગુણાને તેડવા આવ્યો છું.
હે?
સગુણાને તેડવા આવ્યો છું.
તમારી બેન સગુણાને તમે તેડવા આયા?
હા, પોકરણગઢથી.
હે ભાઈ?
હા.
ઈ તો ક્ષત્રિયની દીકરી નથી?
હા.
અને તું માલધારી સમાજનો દીકરો છે.
હા.
તો તમે ભાઈ બેન કેવી રીતે?
અરે એ મારી ધર્મની બેન છે.
સારું કરું તે કીધું મને નહોતી, એ મને નથી ખબર.
એટલે હું તેડવા માટે આવ્યો છું. એટલે તમારા બાપુને વાત કરો કે પોકરણગઢથી રત્નો રાયકો આજ એમની બેન સગુણાને તેડવા માટે આવ્યો છે, અંદર આવવાની રજા માગે છે.
હા. હા. સારું સારું. એ આ ધક્કા ઉપર ધક્કા કા ખબર કે ભૂલકણો માણા નહીં, એક ધક્કે કહી દે બાપુ, બધું કહી દઉં.
પગાર શેનો હાલે?
ધક્કાનો.
ખાઓ.
ખાસ પણ આમ ધક્કા વધી જાય ને પગાર ઓછો પડે.
એ અહીંયા વાત કરજો.
તમે જઈને કોત નહીં ચાલે?
તમે જો.
આ હારું, હું કહું, હારું પૂછતો હોઉં. એ બાપુ!
બોલ પ્રધાન વીરા.
એ બાપ, હા વીરો લો, ચીકુ નો દાડો ઉગ્યો વીરો, મને પાખા આયા. એ બાપુ!
બોલ પ્રધાન.
એ બાપુ, પોકરણ કરતી કોઈ આવે ને રત્નો કરીને નામ છે ને બાપુ, તમને મળવા માગે અને ગેટ ખોલવાનું કે છે ઈ.
મેં તને ક્યાં રાખ્યો?
હું તો ગેટ જ હારો લાગુ ને.
મેં તને કિયા આજ્ઞા આલી?
હું હે?
આજ્ઞા કઈ આપી તને?
આગને તમે એમ કીધું કોઈને અંદર નહીં આવવા દેવા.
અરે કોઈ નહીં બદવાનું નહીં.
પણ તો આ તો પૂછવા આવ્યો.
દરવાજા નહીં ખુલે કહી દે, ગમે તો ધક્કો મારી ગાડી મૂક.
હારું બાપુ, જો હુકમ, બેસી જાઉં.
હે બાપુ, હે બાપુ, એક વાત પૂછું?
બોલ પ્રધાન. પૂછી લે.
પૂછું ને?
પૂછ.
પણ એમ એવી વાત નથી, તમે આટલા બધા આકરા થઈ જાઓ. હે બાપુ, હે મારે આ ધક્કા વધી જાય, મારો કાંઈક પગાર તો વધારો.
પ્રધાન!
આ ના હે મેં ઓછો કરો, બેસી જાઓ. આપણે હે ભાઈ ઓછો કરો તમ તારે. એ રત્નાભાઈ.
અરે કહો પ્રધાનજી.
બાપુએ હાવ ના પાડીએ, ગેટ ખોલવામાં આવશે ને કદાચ તારે જો કામ હોય તો કાલે બાપુનો હુકમ થશે અને હું ગેટ ખોલો તાર તાર અંદર આવવાનું છે.
એમ ના હોય.
તો શું આ તારું હોય તાર?
અરે અમારે હજુ પોકરણગઢ પાછું જવાનું.
તો જવા દો.
પણ હું મારી બેનને તેડીને જઈશ.
એ બાપુ કોને બધો ઉદો છે.
અરે બાપુને ગમે તેમ કરીને ફોહલાવો અને અંદર આવવાની રજા માંગો.
ભાઈ, એકવાર મેં કહી દીધું ને કે બાપુએ ના પાડી એટલે વાત પતી ગઈ. હવે તું વેતો પાડ.
અરે પ્રધાનજી.
શું છે?
હજુ બાંધી મોટી 1.25 લાખની.
હું ને બાપુ બી 1.5 લાખ ની લઈને ફરીએ ને 50 વેખવી કોઈ લેવી હોય તો આમાં શું છે? ના પાડીને એકવાર.
તો ગેટ તો તમે નહીં ખોલો એમ ને?
અરે ના ખોલીએ.
એમ?
હા.
તો પ્રધાનજી, તમે પણ જોઈ લો.
શું છે? શું કરીશ?
હમણે ખબર પડી.
ચાજી બાપુ મને કટાઈ ગયેલી તરવા લાલી હતી. આ એક એક કાન બે ભાગ ના કરું તો મળદ ના કહેજી. અને તમે બાપુ તૈયારીમાં રહેજો, કારણ કે આપણે તારે દોડતા આપણને વાર થાય નહીં, બરોબર? કારણ કે પેલી ગરસડી આવી અહીંયા બંદા પેલા ને કરશે. એ બાપુ, વાહ, શું માં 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 નથી ખબર.